અંતરિક્ષ યાત્રા બાદ એક્સિયમ 4 મિશનની અંદર વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સહિત ચાર અવકાશયાત્રીઓ હેમખેમ સ્પ્લેશડાઉન થયા છે, એટલે કે આઈએસએસ પરથી પૃથ્વી પર સફળતાપૂર્વક ઉતરાણ કરી લીધું છે. આ ઐતિહાસિક કાર્ય છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક જે ક્ષણ છે એના દ્રશ્યો અત્યારે સીધા જ કેલિફોર્નિયાથી આપણને મળી રહ્યા છે. તેમાં સ્પષ્ટપણે દેખાય છે કે શુભાંશુ શુક્લા સહિત તમામે તમામ ચાર અવકાશયાત્રી જે એક્સિયમ 4 મિશન અંતર્ગત આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન પર ગયા હતા, તેમણે 18 દિવસ સુધી અલગ અલગ પ્રકારના પ્રયોગો કર્યા બાદ તેમણે આખરે સફળતાપૂર્વક પૃથ્વી પર ઉતરાણ કર્યું છે. આ ઐતિહાસિક ક્ષણની સમગ્ર ભારતવાસીઓ સહિત વિશ્વના તમામ દેશો છે તે રાહ જોઈ રહ્યા હતા, કારણ કે આ અવકાશ યાત્રા જે આગામી સમયની અંદર ઘણી મહત્વપૂર્ણ ખાસ કરીને ભારત માટે થવાની છે, કારણ કે ભારત પોતાનું ગગનયાન અને આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન 2035ની અંદર બનાવવા માટેનો નિર્ધાર કરી ચૂક્યું છે. ત્યારે એ ગગનયાન મિશનની અંદર પણ શુભાંશુ શુક્લા છે તેમનો આ અનુભવ છે તે ઘણો કામ લાગવાનો છે, કારણ કે તેઓ અવકાશ યાત્રી તરીકે ગગનયાનની અંદર પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાના છે. જ્યારે અત્યારે જેની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી, શુભાંશુ શુક્લાના જે માતા પિતા છે તેઓ અત્યારે ભાવુક પણ થઈ ગયા છે, કારણ કે આ ભાવુક ક્ષણ ઘણી અગત્યની છે કે જ્યારે તેઓ 24-25 તારીખના રોજ અવકાશ માટે ઉડાન ભરતા હતા ત્યારે ઘણી આશાઓ અપેક્ષાઓ સાથે દેશવાસીઓના જે અપેક્ષાઓ હતી તેને લઈને તેમને ઉડાન ભરી હતી. એ